પરશુરામ ભટ્ટા વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ડ્રેનેજ મિશ્રિત ગંદા પીવાના પાણી મુદ્દે સ્થાનિકોમાં આક્રોશ શહેરના ઇલેક્શન વોર્ડ નંબર બારમાં આવેલ સહજીગંધ વિસ્તારમાં છેલ્લા બે વર્ષથી પીવાનું ગંદુ પાણી આવી રહ્યું હતું જોકે સ્થાનિકોની અવારનવાર રજૂઆત બાદ વચ્ચે થોડાક સમય સુધી સ્થિતિ સુધરી હતી પરંતુ ત્યારબાદ છેલ્લા દોઢેક મહિના ઉપરાંતથી અહીંયા ડ્રેનેજ મિશ્રિત ગંદુ પીવાનું પાણી આવતા સ્થાનિકો બીમારી નો ભોગ બની રહ્યા છે સ્થાનિકો દ્વારા વોર્ડ ઓફિસ ચૂંટાયેલ સ્થાનિક કોર્પોરેશન સહિત પાલિકાના અધિકારીઓને અનેક રજૂઆત કરવા છતાં આ દિન સુધી કોઈ નિકાલ કરવામાં ન આવતા સ્થાનિકો એકત્રિત થઈ ગંદા પાણી સાથે પાલિકા તંત્ર સામે આક્રોશના વિરોધ દર્શાવ્યો હતો પાણીની તકલીફ ભોગવી રહ્યા છીએ પણ અહીં ગટરનું પાણી બહુ ગંદુ આવે છે અમારા નાના નાના છોકરાઓ બીમાર થાય છે અને અહીં તંત્રને અમે કેટલી વખત રજૂ કર્યું છે પણ કોઈ ધ્યાન આપતું નથી ન કોઈ અમને સહાય મળતી નથી

સાહેબ તમે જાણશો કે અહીંયા છ મહિનાથી ડ્રેનેજનું આવું ગંદુ પાણી પીવામાં આવે છે ડ્રેનેજ મિક્સ પાણી પીવામાં આવે છે તંત્રને નીચેથી લઈને ઉપર સુધી દરેકને જાણ કરી પણ છતાં કોઈ અધિકારી આ વિસ્તારમાં ધ્યાન આપતા નહીં કે સ્થાનિક કોઈ આગેવાન આ વિસ્તારમાં ફરકતા પણ નથી અહીં તમે આવીને જોશો તો હું તો કહું છું કે ડૉક્ટરની ટીમ અંદર આવીને તપાસ કરે તો દરેક ઘરે એક છોકરો લેડીઝ બધા બીમાર મળશે તો અમે તમારા પીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ જો બે દિવસમાં આ વિસ્તારનો પાણીનો નિકાલ નહીં આવે તો આ જે ગંદુ પાણી આવે છે ને એ જ ગંદુ પાણી જે કોઈ બી પાણી પુરવઠાનો અધિકારી હશે એને અમે એના ઓફિસમાં જઈને આ ગંદુ પાણી એને પીવડાવીશું એવી સ્થાનિક લોકોની માંગ છે અમે કયા કયા અધિકારી કયા કયા નેતાને રજૂઆત કરેલી છે સ્થાનિક લોકોને આમના મને કીધું કે અમે નીચેથી લઈને ઉપર સુધી જેટલા બી પાણી પુરવઠામાં અધિકારીઓ છે બધાને જાણ કરેલી છે ભાઈ જાણ કરેલી છે બધાને જાણ કરેલી છે છતાં પણ કોઈ કામ કામગીરી કરવા તૈયાર નથી કરેલી દરેકને દરેકને કોર્પોરેટરને બી જાણ કરેલી છે દરેક લોકોને ખબર છે કે છ સાત મહિના ત્યાં પાણીની સમસ્યા છે છતાં પણ કોઈ લોકો બોલવા તૈયાર નહીં ખબર નહીં કદાચ એમના મનમાં શું ચાલે છે એમનો વિષય છે આગળ સ્થાનિકો શું કાર્યવાહી કરવાના મૂળમાં છે અહીંના સ્થાનિક લોકોનું કેવું એવું છે જો અમારે બે દિવસમાં આ તો ખાલી અહીંની શરૂઆત છે જો બે દિવસમાં અમારો પાણીની સમસ્યાનો નિકાલ નહીં આવે તો આ જે ગંદુ પાણી છે તમે આ જોઈ શકો છો કે આ ગંદુ પાણી જો બે દિવસમાં એક લોકો કામ નહીં કરે તો આ ગંદુ પાણી જે કોઈ પાણી પુરવઠાનો અધિકારી સાહેબ હશે એને જઈને એના ઓફિસમાં આ પાણી એને પીવડાવીશું શું વિઠ્ઠલ આઈરે